ગરબા મંડળ વડોદરા અને પટણી મોડ ખાચી જ્ઞાતિ સમાજ વડોદરા દ્વારા બહુચર નો રૂડો અવસર નિમિત્તે બહુચર માતાની પાલખીનું આયોજન કરવામાં આવ્યું વર્ષો જૂની પ્રણાલી મુજબ આ વર્ષે પણ બહુચર માતાની પાલખી સાથે શોભાયાત્રા કાઢવામાં આવી વડોદરા શહેર ગેન્ડીગેટ દરવાજા પાસે આવેલ મોહનલાલ હાર્ડવેરના ખાચા ખાતે બહુચરમાનો રૂડો અવસર નિમિત્તે ચોખંડી વિસ્તારમાં આવેલ પટણી સમાજ દ્વારા બહુચર માતાની પાલખીનું આયોજન કરવામાં આવ્યું હતું કે માપટણીવાડી થી નીકળી માંડવી થી અંબાજી માતાજીના મંદિરે થી શ્રી મહાકાળી માતાજીના મંદિરે થઈને માંડવી શ્રી મેલડી માતાજીના મંદિરે થી ચોખંડી પટણીવાડી માં પરત ફરી હતી બૌચર માતાની પાલખી વાજતે ગજતે નીકળી હતી અને આ પાલખીની યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા બા બૌચરની પંદર વર્ષિયા ભવ્યધી ભવ્ય શોભાયાત્રા નીકળે છે આનંદ ગરબા મંડળની શોભાયાત્રાનું આયોજન કરે છે પટ્ટી સમાજ જિંગર સમાજ આની મેં જોડાયેલું રચેના આજે આપેરી અખા બોરોડેને